જય માતાજી મિત્રો, આજે અમે આવ્યા છીએ કાંઠાવાળી મેલડીમાં. એ બહુ મસ્ત મજાની જગ્યા છે અને આ મંદિર બહુ જોરદાર મંદિર છે. એક જાતનું ગાર્ડન પણ છે. આપણે અહીંયા મંદિર કાંઠાવાળી મેલડીમાંના દર્શન કરવાના છે. આ રસ્તો અહીંયા પાલીતાણા જાય છે અને આ રસ્તો અહીંયા સોનગઢ જાય છે. સોનગઢ અને પાલીતાણા રોડ ઉપર આવેલું છે આ મંદિર. અને આ રીતનો આખો ગેટ છે અહીંયા. બહુ જગ્યા બહુ જોરદાર છે, બહુ મજા આવશે ને વિડીયોમાં બને રહેજો. મંદિર તરફ જઈશું આપણે હવે. રીતના રસ્તા છે. જગ્યા તો બહુ જોરદાર જગ્યા છે. અમે અહીંયા કાંઠાવાળા મેલડીમાં અહીંયા પૂગી ગયા છીએ અને આ એનો મેન ગેટ છે. આ રીતનો આખો ગેટ છે. આપણે અહીંથી પ્રવેશ કરવાનો છે અંદર મંદિર તરફ. હવે આપણે અંદર પ્રવેશ કરીશું. આ રીતનો આપણે અંદર અહીંયા પ્રવેશ કરવાનો છે. હવે આપણે અહીંથી આમ અંદર જઈશું. આ રીતનો આખો રસ્તો છે. તમે અહીંનો નજારો જુઓ, કેટલો મસ્ત મજાનો રસ્તો છે. આખો રસ્તો લે, આખો રસ્તો બતાવે. હવે આપણે મંદિર તરફ જઈશું દર્શન કરવા માટે મેલડીમાંના. આ રસ્તો તો તમે જુઓ, કેટલો જોરદાર રસ્તો છે, કેટલો મસ્ત મજાનો રસ્તો છે. આ રીતનો આખો રસ્તો છે, બહુ જોરદાર રસ્તો છે. આ આ મેલડીમાંનું મંદિર દેખાય છે. આખું મંદિર છે, આ મેલડીમાંનું મંદિર છે આખું. આ મંદિરનો નજારો તમે જુઓ, કેટલો જોરદાર મંદિરનો નજારો છે. એના ઉપર ધજા છે, માં લખેલું છે ઉપર. આ રીતનું આખું મંદિર છે અહીંયા. અમે મિત્રો કાંઠાવાળા મેલડીમાં પૂગી ગયા છીએ મંદિરે અને હવે આપણે આગળ જવાનું છે દર્શન કરવા માટે મેલડીમાંના. આ રીતનું આખું મંદિર છે. આ શ્રીફળ વધારવાનું છે, આ રીતનું છે અહીંયા. અહીંયા શ્રીફળના સાલા ઉછળવાનું છે અને આપણે આ શ્રીફળ વધારવાનું છે અને આપણે અહીંયા અગરબત્તીનું છે, અહીંયા અગરબત્તી છે અને આ રીતનો અહીંયા માનો પ્રસાદ હોય છે.
મંદિરે આપણા અહીંયા કુમડિયા દાદા બેઠા છે. આ રીતના અહીંયા દાદા બેસાડેલા છે, આપણે એના દર્શન કરવાના છે. આ રીતનું મંદિર છે કાઠાવાળા મેલડીમાં. મેલડીમાંની આ રીતનું મંદિર છે અને આ રીતનો અહીંયા નજારો છે મંદિરનો. આખું મંદિર બતાવી દઈએ. કાઠાવાળા મેલડીમાંનો મંદિરનો તમે અહીંયા તળાવ છે, આ તળાવનો નજારો તમે અહીંયા જુઓ, કેટલો મસ્ત મજાનો નજારો છે. મિત્રો, આપણે આ રીતનો અહીંયા પાણીની વ્યવસ્થા છે, બહુ સરસ મજાની વ્યવસ્થા છે પાણીની. આ તમે જુઓ, બહુ સરસ મજાની વ્યવસ્થા છે પાણીની. આ પીવાના પાણીની વ્યવસ્થા છે. અને આપણે અહીંયા આગળ જઈશું એટલે અહીંયા હાથ પગ અને મોઢું ને એવું ધોવું હોય તો આપણે અહીંયા છે વ્યવસ્થા. આ રીતની વ્યવસ્થા છે. કોઈને હાથ પગ ધોવા હોય, મોઢું ધોવું હોય તો આ રીતની વ્યવસ્થા છે. આપણે અહીંયા આ રીતની બાકડાની વ્યવસ્થા છે, બે હવાની સરસ મજાની વ્યવસ્થા આપેલી છે બાકડાની. તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાની વ્યવસ્થા છે બાકડાની. અને એનો તમે નજારો તો તમે એકવાર જુઓ, એટલો જોરદાર નજારો છે. મિત્રો, અહીંયા બારિશ અત્યારે ચાલુ થઈ ગઈ છે, પણ વાંધો નહીં, આપણે થોડી કોશિશ કરીશું બ્લોગ બનાવવાની. અને આપણે હવે જવાનું છે ગાર્ડન તરફ. મિત્રો, આપણે જો કદાચ અહીંયા મેરેજ શૂટિંગ કરવું હોય કે કદાચ કોઈ સગાઈનું શૂટિંગ કરવું હોય તો આ જગ્યા બહુ બેસ્ટ છે. તમે જુઓ, આ બહુ બેસ્ટ જગ્યા છે.
બહુ જોરદાર અત્યારે બારિશ શરૂ થઈ ગઈ છે અને આપણે જોવો તો આપણે આ નજારો બતાવવાની કોશિશ કરીશું. જે કઈ આવે એ નજારો આપણે બતાવીશું. વરસાદ પણ બહુ જોર પડ્યો છે અહીંયા. અહીંનો આખો નજારો તમે આ રીતનો આખો નજારો છે અહીંયા. અહીંયા આ રીતનો કૂવો છે અને અહીંયા સરસ મજાનું તળાવ છે. તમે તળાવ જોઈ શકો છો. અને બારિશ પણ બહુ વધારે પડે છે. વરસાદ બહુ ચાલુ છે અત્યારે. આ રીતનો આખો નજારો છે તળાવનો. બહુ જોરદાર તળાવ છે, મસ્ત મજાનું.